દોસ્તા તૈયાર થવા માંડ્યો છે અને આઈ જેને છે છેલ્લું નોરતું અને ખાટલા ઉપર એને જો કરી દીધો છે કટલેરીનો ઢગલો. હવે એને ઢગલામાંથી કઈ ગોતવું હોય ને
જડે એમ નથી.
તો એને જડે એમ નથી. બતાવું તમને, જો એનો ઢગલો આમ જુઓ, આમ આમ જુઓ,
એ નથી હાલે હારા હાલે.
આમાં એને એક પિન ગોતવી હોય તો પિન નથી જડે એવું.
ઓરાઈ દો.
હા, જે જોતી હોય તો જડે એમ જ નથી. આમ તમે જુઓ, ઢગલો કરી દીધો છે.
ઓરાઈ દો. હવે
આ તો સારું છે, દોસ્તાર એક જ છે.
અરે ના,
હજી આવા બે ત્રણ મારે દોસ્તાર હોય ને તો આ ઘરમાં આખામાં કટલેરી જ દેખાય.
અહીંથી લઈને લગીને એને કેટલે જતા.
એ દોસ્તાર જોજો, ઓલાને કઈ છે જોવો તમે, માથું હોય મારી જેમ, માથું નહીં કાંઈ નહીં. અને આ તો કોણ અત્યાર સુધી કેમ રોકાઈ ગયો છે એ જ નથી ખબર.
કાયમ કરી દીધું.
કાંઈ એમ ઘરે રહેસ તું, નકર વારું કરીને તરત ઉપડે બહાર. અને તું હવે દોસ્તારને તૈયાર કર. હું
તૈયાર જ થાય છે. માથું જાય એ આય તો ઈ કે હું વરાય વાળું કોની વારની છે
માથું તો ઓરવી દે એટલે એટલે
વરાય વાળું.
સાર રાખે ને એને તૈયાર કરી દે. હમણાં નવ વાગશે.
હું માથું વરાઈ દઉં.
હા તો તું તૈયાર થવા માંડ દોસ્તાર. તાર મમ્મીને આમાંથી જે કટલેરી જોતી હોય ને એ દઈ દે, એટલે એ માથું ઓરવી લે.
હું બીજી.
હાલ હાલ તુંય સાડ રાખ માથું ઓરે, તુંય જરાક માથું ઓરવી લીજે. એમનો રખડતો ઘૂડ જેવો તેમાં. દોસ્તાર આજ ગરબો પધરાવા જવાનું છે?
પધરાય.
પધરાય એવા.
કોણ?
ઈ ઘરનો નહીં.
તો ન્યા કણેથી સીધું ન જવાનું હોય સોરેથી?
અરે આ ઈ નહીં, ઘરનો ગરબો પધરાય એવા.
ઠીક છે, સારું તે.
હા, પડે ઘરે હોય ને આ વસાણલી છોડવાની.
હમ હાલ હાલ સાડ રાખ તું, તુંય સાડ રાખ.
હું તો આ બધું પેલા આખું બધું વીખીને બેઠી છે.
મૂક મૂકવા માંડ હાલ. ન જોતું હોય ને દોસ્તારે તાર મમ્મીને દે એટલે મૂકી દે.
બકલ.
હજી એટલું બધું તારે જો હે? એ દોસ્ત દે,
બકલ કેટલા છે ખબર?
આખો ડબ્બો ભરાઈ જાય
આમાં હતા છે.
કે કે આમાં નહીં સામે કાંઈ નહીં. આજનો દી તમારે જવાનું છે રમવા, આજ છેલ્લો દી છે.
આયો આ.
કાલ તો દોસ્તાર જવાનું જ નહીં ને કાલથી પાછું હવે પોર આજ દશેરા.
ઉપાધિ
સારું તે ભરાઈ આવો એવો ડબ્બો
કયો?
દાંતીયન. હાલો તમે તૈયાર થાવ ત્યાં સુધી ઘડીક વિડીયો બંધ કરી દો, પછી પાછો ચાલુ કરીશું.
પીસ રાખવાની.
માથું ને એવું ઓરવાઈ જાય પછી. જો દોસ્તાર રમીને આવી ગયો છે, આજ ગરબો પધરાઈ આવ્યા છે. અને દોસ્તારને આજ હું ઇનામમાં આવ્યું છે હમણાં હું તમને બતાવું. તો દોસ્તાર રમીને આવી ગયો છે. કઈક દોસ્તારને જો આ રીતના ઇનામ આવ્યા છે. કેટલાક ઇનામ આવ્યા છે દોસ્તાર?
એક, બે, ત્રણ અને ચાર.
ત્રણ. તો દોસ્તારને ચાર ઇનામ આવ્યા છે. પેલું ઇનામ બતાવી જોઈ શું છે. જો કેમ ભાઈને દઈ દીધું?
ઈ એને કરવાનું.
બે વસ્તુ મારે કરવાની. મને યાર મને દે, હું કાતર રાખીને બેઠો છું. જો
દોસ્તારના
કાતરથી કઈ કાપવાનું હોય,
એમ કરવાનું
પટ્ટી ઉખેડવાની હોય.
બેન ભાઈ બે ખોખા ખોલા ખોલવા માંડ્યા છે. હવે જોઈ અંદરથી શું નીકળે છે. દોસ્તાર તારી પાસે છે?
હું ખબર લગભગ શીખાય.
વિકાસને તો ટેપ ખુલી ગઈ.
મારા તો જગ નહીં.
તારી પાસે જગ, પાણી પીવા પાણી ભરવા માટે જગ.
એ સીસા દીકરા.
હે
દબા.
કાચું બધું
દોસ્તારને તો પાણીના શીશા નીકળ્યા.
હા,
હું
આમાં ભૂંગળા, કાજુ બદામ, આમાં શું હોય છે તો
દ્રાક્ષ.
આમાં કાજુ બદામ છે, ભૂંગળા ને એવું છે.
તારે કેટલા શીશા નીકળ્યા દોસ્તાર?
લસણ
ત્રણ.
ત્રણ પાણીના શીશા. આ ઇનામ
ભાઈ, આ શીશો મારો, આ શીશો મારો.
આ બે સીસા મારા.
એ બધા તારા જ છે. બધે પાણી પીવાનું જ મળ્યું જ ખાલી.
આમાં પાણી ભરવાનું
આમાંય પાણી ભરવાનું, આમાંય પાણી ભરવાનું, આમાં
અને આ ફ્રીજમાં ભરીને મૂકી દેવાના.
આપણે ક્યાં ટાઢું પાણી પી છી પેલા.
કે જઈ ત્યાં ભરીને જવાય.
હા એમ હાલે. દોસ્તારના પાણીના બે શીશા, વિકાસના હાથમાં ત્રણ ડબલા, એક શીશો અહીંયા છે.
ત્રણ જગ જગ.
તો બધાને આ વર્ષની નવરાત્રીની શું કહેવાનું
શું કહેવાનું હોય? મને શું ખબર શું કહેવાનું હોય.
શું કહેવાનું હોય દોસ્તાર?
મને નથી.
તો આજના બધાને હેપી દશેરા. આજથી નોરતા પૂરા, અને હવે પાછા આવતા વર્ષે આવે ત્યારે હટાહટી પાછા દોસ્તારની રમવા જાય ત્યારે પાછા આપણા એના વિડીયો બનાવીશું. ત્યાં સુધી દોસ્તારને આપણા વિડીયોમાં હવે લેવાનો થતો નથી.
ના કરતો તમે.
હમ
દાંત કાઢ કે ન કાઢ,
પ્રસાદી.
બિસ્કીટ,
તાર મુંજાતો નહીં, તને અમારા વિડીયોમાં તોય લેવું.
ખાટા, આ શું કહેવાય?
આ હું આ હું એ કોમેન્ટમાં કહીજો.
હા બસ ઈવડું ઈ જ સોડા ફળી.
આ સોળા પડી ગયા.
હા
સાકી જઈ તો આપણે મેં ખાધી.
હાલા
ખા દે.
ખારી જ હોય. તો
કાલે કઈ ખાધી.
તમે અમારા વિડીયોમાં અત્યાર સુધી બન્યા રહ્યા એ માટે ધન્યવાદ. તમે અમારા વિડીયોમાં નવા હોય તો ચેનલ,
લાઈક.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલો બોલો, તમે
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હમ
બોલો.
લાઈક કરજો,
હવે અડધેથી તો ભૂલાઈ જાય પાછું. શું કહેવાનું?
લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો.
દોસ્તાર માટે એક કમેન્ટ જરૂર કરજો.
અને એક લાઈક કરી દેજો કે દે.
હમ એક લાઈક કરી દેજો.